રાખો તમે.
એમ થોડો હાલે.
ના ના, ત્યાં ક્યાં પાણી છે? તમે ક્યાં પાહો?
પાણી તો ભગવાનની દયા છે, અડગ છે.
ક્યાં અડક છે?
અહીંયા તમારી વાડીએ.
અડક પાણી છે?
હમ.
પાવાનું બંધ રાખો, અહીં ક્યાંક પાઈ લેજો તમે.
મારણ કીધું હે પોલીસ વાળાની ગાડી નો રે.
કર્યું હોય ક્યાંક મારણ.
મારણ કીધું.
અહીંયા પાઈ લેજો હનુમાન દાદાએ.
ત્યાં એલા કુંડો નથી ભીર્યો.
તો ત્યાં ક્યાં કુંડો ભર્યો છે?
ત્યાં ત્યાં તો આપણે ધરીએ પી.
હજી ધોરીએ પી લઈએ. તો તમારે અણી કાઢવી છે એમ ને અમારી?
તો કાઢી જ જોઈએ. આ આપણો કૂતરો તો બેઠો આવું મજા.
હા, જો આ કૂતરો, હા કેવો છે દીપડા જેવો બેઠો તો. કેમ બાકી બેઠો? એ લક્ષ્મણબેન પાસે વી એવો છે.
એક આમ બેઠી લોકી.
લોકી જો આમ બેઠી છે. હા લોકી, આનું નામ લોકી, આનું નામ
સંદો
આનું નામ સંદો,
સંદો
સંદો. અને આ લોકી, આ લક્ષ્મણભાઈની લોકડી નામ.
સંદરિયા. હવે અનિલભાઈ ધુબી પીડ્યો.
હા, ધૂપીકે પડ્યો સા. હવે હવે જાયમો છે સા.
હા,
જો હવે લક્ષ્મણભાઈ હલાવે છે બેઠા બેઠા,
હવે જામ્યું. હવે સા જામ્યો હો ભાઈ.
પ્યોર બકરા દૂધનો
ક્યાં ગામથી વિડીયો કોલ? હમ
જાય જમાયો છે. તો હવે શાકે છે ગીળો મોળો કેવો છે. શાકો હતો પડે
કાંઈ ન કરતે, આ તો સાચી ન કરે અમારે કાંઈ નાખવું જ ન પડે.
હે, કઈ નાખવું જ ન પડે, બધું મેળવવાનું સરખું જ હોય ને તમારું.
કાયમ
આમ તો ભૂકીનું ને મોરસનું બધું કાયમિકનું રહ્યું ને, બધું ભેગું જ ભેળવી દે.
બધું કાયમ
તો હાલો જો આ, હા જો આ લક્ષ્મણભાઈ હલાવે સા, હવે પાક્યો છે.
સાખવા જ ન પડે ગોવાળિયા સા સ્વાદ જ એવો હોય.
હવે હવે સા
હવે પાક માથે આવ્યો.
શાક ઉપર આવ્યો છે, બયો ન જાય.
હા, ફોલા વાળો કોણ આવ્યો? બોલે.